તળાજાના શેળાવદર ગામે આડા સંબંધના મામલે પત્નીની હત્યા કરનાર આરોપી વનરાજ ગોહિલ ઝડપાયો. દાઠા પીઆઈ ચેતનકુમાર મકવાણા સાથે સીધી વાત. આરોપીએ પોલીસ સમક્ષ અનેક રાજ ખોલ્યા. આડા સંબંધના મામલે 2 દિવસ અગાઉ થઈ હતી હત્યા. આરોપી જેના જેના નામ આપ્યા તેની પણ પૂછપરછ થાય તેવી શક્યતા. આરોપીના રિમાન્ડ બાદ અનેકના ખુલશે રાજ. તળાજા તાલુકાના દાઠા તાંબાના શેળાવદર ગામે 2 દિવસ અગાઉ વનરાજ ગોહિલે તેની પત્ની છાયાબેન વનરાજભાઈની ગળું દબાવી ઈંટો પથ્થર વડે હત્યા કરી નાખી ફરાર થઈ ગયો હતો. ગણતરીના સમયમાં દાઠા પીઆઈ ચેતનકુમાર એસ મકવાણા સહિત ટીમ દોડી ગઈ હતી અને આરોપીને ઝડપી પાડવા અલગ અલગ ટીમ બનાવી ધમધમાટ ચાલુ કરેલ. આજે દાઠા પોલીસે વિધિવત ધરપકડ કરી કોર્ટ સમક્ષ હાજર કરી રિમાન્ડ માગણી કરવા તજવીજ હાથ ધરાઈ હતી. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસી એસ મકવાણાએ જણાવેલ હતું કે આરોપી તેની પત્ની છાયાબેનની હત્યા કરી અંતરિયાળ વિસ્તાર વગડામાં છુપાયો હતો અને પોલીસ પૂછપરછમાં આરોપી વનરાજ ગોહિલે પોલીસને જણાવેલ કે તેની પત્ની રીસામણે હોય થોડા સમય અગાઉ સમાધાન કરી તેડી લાવેલ અને ખૂબ સમજાવેલ કે આડા સંબંધ ન રાખ, છતાં આડા સંબંધ ચાલુ રાખતી હોય. તેના લગ્ન જીવન બાદ 2 દીકરી, એક દીકરો, 3 સંતાનો હોય. સંતાનો સમજદાર હોય છતાં પણ પર પુરુષ સાથે આડા સંબંધ રાખતી હતી. અનેક વખત સમજાવી હતી આડા સંબંધ ન રાખ, છતાં માની નહીં. તેના કારણે વારંવાર ઝઘડાઓ થતા હોય. તેમજ આરોપીએ પોલીસને વધુમાં જણાવેલ કે પિથલપુર નજીક આવેલ ઉચડી ગામના શખ્સ સાથે પણ આડા સંબંધ હોય, તેથી તે શખ્સ અને તેની પત્નીને પણ અનેક વખત સમજાવેલ કે તમે લગ્ન કરી લ્યો અથવા આડા સંબંધ બંધ કરી દયો. આડા સંબંધના કારણે ગામમાં ઇજ્જત જાય છે અને આ આડા સંબંધ સમાજ સ્વીકાર નહીં કરે, લગ્ન કરી લ્યો અથવા આડા સંબંધ બંધ કરી દયો. છતાં તેની પત્ની છાયા ગોહિલ સમજી નહીં અને 2 દિવસ અગાઉ આડા સંબંધના ઝઘડાના કારણે હત્યા કરી નાખી હોવાની કબૂલાત કરેલ. ગામજનોએ જણાવેલ કે માતાની હત્યા થઈ અને પિતા જેલમાં જતા 3 સંતાનો માતા પિતા વિના નોંધાનરા બની જશે. વધુમાં જાણવા મળેલ મુજબ આરોપીએ જે જે શખ્સના નામ આપ્યા તેની પણ દાઠા પોલીસ પૂછપરછ કરશેનું જાણવા મળેલ.